કોઈ મોદી સાહેબના ના તો પછી જામ સાહેબ કોઈ તમને જામ સાહેબ નહીં કે ભાઈ એટલે તમે તમારું ટેન્ટ ક્લિયર કરો કે તમારે રાજપૂત સમાજ અરે રહેવું છે કે ભાજપ પર રહેવું છે તો પછી તમારી સાહેબ આબરૂ કઈ રહેશે ને આમાં કોઈ જામ સાહેબ તરીકે સમાજ તો નહીં પણ અન્ય સમાજ નહીં માને છે મિત્રો એક વાતનો ઓડિયો છે કે બે લોકો વચ્ચે વાત કરતા હોય તેનું રેકોર્ડિંગ હોય છે તે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે તમે જાણતા જ હશો કે પરસોધો રૂપલાને લઈને ગુજરાતમાં વિરોધ થઈ રહ્યો છે જે જેમાં રાજપૂત સમાજ ખૂબ જ પૂરજોશમાં વિરોધ કરી રહ્યો છે આ દરમિયાન એક રાજપૂત સમાજના અગ્રણીનો ઓડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને જે તેઓ બોલી રહ્યા છે તે સાંભળીને કોઈ પણ ચોકી જાય જે સાહેબ બાપુ વિશે બોલી રહ્યા છે કે આમ કરશો તો તમને કોઈ પણ જામ સાહેબ બાપુ નહીં કહે આગળ પણ તેઓ ઘણું બધું બોલી રહ્યા છે જે ઓડિયો આપણે આગળ સાંભળશું આ ઓડિયો સાંભળીને તમે પણ ચોકી જશો કારણ કે આ ઓડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને બધા જ લોકો એવું કહી રહ્યા છે કે જલ્દીથી જલ્દી પહોંચશો તમે રૂપાલીની ટિકિટને રદ કરાવો આદમિયાના ઓડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે જેમાં રાજપૂત સમાજના અગ્રણી જામસે વિશે જે બોલી રહ્યા છે જે સાંભળીને કોઈ પણ જાય તો ચાલો મિત્રો આપણે ઓડિયો સાંભળીએ પરંતુ તે લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રોને આ વિડિયો મોકલી આપજો જેથી તેઓ પણ આ વિશે જાણી શકે તો ચાલો આપણે ઓડિયો સાંભળીએ હા સુરેન્દ્રનગર હા તમારા દીકુભાઈ ના રીતા બનાસવાણ ત્યાં તમારા ડેલા

મને ખ્યાલ નથી એવું જાણો બાપુ નહીં સમાજ આટલો આટલો બધો ને તમે ઘડી કાર જામ સાહેબ ની જબરણ ની કિંમત શું રહેશે જી જી હે આજે જામ સાહેબ આટલો મોટો રાજ પોતાનું સાહેબ નિવેદન બદલાવી નાખે કોઈ મોદી સાહેબ ના પ્રેસર થી તો પછી જામ સાહેબ કોઈ તમને જામ સાહેબ નહીં કે ભાઈ બાપુને કહો બાપુ કરી રજવાડા કરતા હોય તમારું મોટું નામ હોય તમારા ઇતિહાસ હોય બોલી રાખો બીજા દિવસે સાહેબ તમે તમે બદલી નાખો તો તમારી સાહેબ આબરૂ કઈ રહેશે ને આમાં કોઈ તરીકે સમાજ તો નહીં પણ અન્ય સમાજે નહી માને છે એટલે સમાજ હોય તો સમાજ તમે ક્લિયર કરો અમે રાજપૂત સમાજ છીએ અને ભાજપ આર્યા હોય તો કઈ દો અમે ભાજપ આર્યા છીએ એટલો જબરજસ્ત આક્રોશ છે ને તો મહેરબાની કરીને આપનું માન સન્માન જણાવતા હતા કા તમે આવું નિવેદન નો આપો કા પછી એના ફેવર માં કોઈ નો આપો આ ગુનો માફ કરવા લાયક નથી સમાજ માફ કરવાના મૂળ માંય નથી જો તમને કોને કે લાલ બાપુ જેવા ને જો આટલા સંત પુરુષ ને પગે લાગે કે અમારું તમારું ખરાબ લાગે એ કરતા તો બાપુ એમ કહી દીધું કઈ વાંધો નહીં તમે જે સમાજ છે ફાઈનલ એટલે જામ સાહેબ ને કહી દો કે ભાઈ આવો દાખલા ગુજરાત ના રાજપૂત સમાજ નો રોજ છે એટલે તમે તમારું ટેન્ટ ક્લિયર કરો કે તમારે રાજપૂત સમાજ રહેવું છે કે ભાજપ રહેવું છે રાજકીય નેતા નથી લઈ જી જી અને બિલકુલ સાયલન્ટ હાલે છે લોકશાહી ધબે હાલે છે એટલે આપ જો સમાજ ખાતે રહેવા માંગતા હોય અને રાજપૂત તરીકે નું જો છે જે કઈ ગર્વ હોય તો તમે આનું તમારું એકદમ ક્લિયર કરો બરોબર છે રાજકીય ભાષામાં જવાબ પ્લીઝ ના આપો તમે બરાબર જી જી ક્લિક કરીને આ મારો નંબર છે સેવ કરીને આપ બજાર મને મેસેજ આપો એટલે હું આખા મને આગળ નો મેસેજ મોકલવાની ખબર પડે જી જી ઓકે જય માતાજી જય માતાજી